શું તમે પ્રભુની પ્રાર્થનામાં સમાયેલું રહસ્ય જાણો છો? ઓ આકાશમાંના અમારા પિતા.
હમ પિતાજી.
ઈસુએ આપણને કેમ શીખવ્યું કે પરમેશ્વર આપણા પિતા છે?
એક માણસ જે પોતાના બાળકને જીવન આપે છે, એક માણસ જેને બાળક છે. હા, ત્યારે આપણે પરમેશ્વરને પિતા કહીએ છીએ તેનું કારણ આ હોવું જોઈએ કે
શું એવું એટલા માટે નથી કે સ્વર્ગીય બાળકો છે જે પરમેશ્વરને પિતા કહે છે?
હા, તમે સાચા છો.
ત્યારે શું પરમેશ્વરની સંતાનો પાસે માત્ર સ્વર્ગીય પિતા જ છે?
શું?
પપ્પા, મમ્મી ક્યાં છે?
મમ્મી?
મમ્મી ક્યાં છે?
એક પપ્પા અને એક બાળક છે, પણ મમ્મી નથી.
જો માતા અસ્તિત્વમાં નથી તો પછી એક બાળક પણ અસ્તિત્વમાં નથી, તો તે માણસને પિતા ન કહી શકાય, ખરું ને? પિતાના શીર્ષકમાં આપણે માતાને પણ શોધી શકીએ છીએ. ઈસુએ આપણને પરમેશ્વરને પિતા કહેવાનું કારણ આ બતાવવા માટે આપ્યું છે કે આપણી પાસે માત્ર પિતા પરમેશ્વર જ નથી, પણ સ્વર્ગમાં માતા પરમેશ્વર પણ છે. શું તમે પરમેશ્વરની સંતાન છો? જેમ બાળકો તેમના પિતા અને માતા દ્વારા જીવન પ્રાપ્ત કરે છે, તેમ જ્યારે આપણે પિતા પરમેશ્વર અને માતા પરમેશ્વર દ્વારા અનંતજીવન પ્રાપ્ત કરીએ છીએ, ત્યારે આપણે પરમેશ્વરની સંતાન બની શકીએ છીએ.